જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હર હર, જય માતાજી, જય માતાજી. નાનું.
કેમ છો ને ભાઈ? મારા ઘરે કોણ આવ્યું છે ખબર? બતાવું તમને, ખજૂરભાઈ.
કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે ભાઈ, મજામાં છો ને ભાઈ? ચાલો ગુડ મોર્નિંગ. એન્ડ જો ભાઈ આપણે તો આવી ગયા છે મસ્ત ઘરે. કાલે સાંજે આપણે મતલબ કાલે બપોરે 2 વાગે બરોડાથી નીકળેલા, તો કાલે સાંજે આપણે 6 વાગે ઘરે આવી ગયા. અને કાલે ફ્રેન્ડના ઘરે રોકાયા હતા. સવારે વહેલા આવી અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને એ જો ભાઈ નાનું ગીની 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 મેરા લાલુ, જો ભાઈ કેટલો મોટો થઈ ગયો જો, હે ને. આપણે ખાલી કેટલા 9 દિવસ, 9 દિવસની 8 દિવસ ખાલી બહાર રહ્યા છે, તો બી જો કેટલો મોટો થઈ ગયો. તો આ તો એકદમ આવવાનું થયું. બાકી મારો ટાર્ગેટ તો હતો કે 4 મહિના પતાવીને જ ઘરે આવીશ, પણ જો અને ભાઈ હું તો રેડી થઈ ગયો છું. અને આપણે જઈએ છીએ લુણાવાડા, કેમ કે લુણાવાડામાં આવી રહ્યા છે ખજૂરભાઈ, એટલે આપણે સ્પેશિયલ એમને મળવા માટે જઈ રહ્યા છે. તો જો ભાઈ સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ભગવાનને પૂજા પૂજા કરી દીધી છે, તિલક બિલક કરી દીધી છે. અને હું તો એકલો નહીં, મારી સાથે મારા પપ્પા મમ્મી અમે 3 જણા જઈ રહ્યા છે. તો હું બી અલગ જાઉં છું અને પપ્પા મમ્મી બાઇક લઈને જાય છે. જો નાનું, ચાલો ભાઈ પપ્પા મમ્મી જોડે તમને મળાવું. મમ્મીને પપ્પાને તૈયાર થાય છે. તો પપ્પા તૈયાર?
તૈયાર તૈયાર તૈયાર.
પપ્પાને લોકો બાઇક પર જાય છે. મમ્મી તૈયાર છે?
તૈયાર થઈ ગયા.
જો મમ્મી બી તૈયાર થઈ ગઈ છે, સાડી પહેરે છે. બસ બાકી મારા તો છે ને ફ્રેન્ડ સાથે જવાનું છે અને પપ્પાને બાઇક પર જાય છે. બાકી 9:30 તો થઈ ગયા છે અને 10 વાગ્યાનો ટાઈમ છે, તો અડધી કલાકમાં પહોંચવું પડશે. અને નાનું કંઈ નહીં ભાઈ, ચાલો હવે નીકળીએ. ભાઈ આવી ગયા છે અને મળી લીધું યાર, બહુ બધા ફેન મળી ગયેલા. અને ચાલો ભાઈ હવે અહીંયાથી રેલી કાઢી છે, બાઇક રેલી. અને જો ભાઈ ખજૂરભાઈ આવે છે. ચાલો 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 ચાલો. આપણે છે ને ત્યાં બધો કાર્યક્રમ પતાય અને ઘરે આવી ગયા. બાકી ત્યાં એટલી બધી પબ્લિક હતી ને કે ત્યાં તમને ક્યાં મળાવું એમ, તો એ માટે ખજૂરભાઈ પર્સનલ આપણા ઘરે આવી રહ્યા છે. અને જો ફાઇનલી બધા જે ક્રિએટરો છે ને, દક્ષાબેન, ભારતીબેન, પછી અજ્જુ બ્લોગ બધા આવી ગયા છે. અને એ જો ભાઈ ખાલી એમની ખજૂરભાઈ આવવાની રાહ છે, તો કમસે કમ અહીંયા માલવણ જેટલા આવી ગયા છે ને, તો કંઈ નહીં ભાઈ આવે છે આપણા ઘરે ખજૂરભાઈ. તો જો તૈયારી કેવી ચાલે છે, મસ્ત તૈયારી થાય છે. અહીંયા ટેબલ વેબલ રાખ્યું છે ને, બધા આવેલા ગેસ્ટ. કેમ છે, મજા ભાઈ? જો ભાઈ, જો ભાઈ અમારા ભારતીબેન, ભારતીબેન રેસીપી કેમ મજામાં? અને દક્ષાબેન રેસીપી, અરે હા દક્ષાબેન અને ભારતીબેન ઊંધું થઈ ગયું. અને આજે ભાઈ અમારા દક્ષાબેનના મતલબ સરજી અને આ ભારતીબેન વાળા ચાલી રહી છે કમ્પ્લીટ. અને લગભગ અડધી કલાક વાર છે એમની આવવાની, બરાબર. અને મમ્મી જો ભાઈ કમ્પ્લીટ પૂજા પૂજા કરીને આ કંકુ ને બધું કર્યું છે, કેમ કે છે ને એમના પગલાં લેવાના છે એટલા માટે.
કેમ છે દાદી, મજામાં?
મજામાં મજામાં ભાઈ.
કેવું છે એક્સાઇટમેન્ટ? ખજૂરભાઈ આપણા ઘેર આવે તો શું કેવું છે? ખજૂરભાઈના પગલાં પડ્યા.
ભગવાન ઉતર્યા, એમનો પગલો ચોહા પડવા હોય.
હા જવાય. અને અમારા બેન કેમ મજામાં?
મજામાં.
આપણે ઘેર કોણ આવે છે?
ખજૂરભાઈ.
ખજૂરભાઈ. વાહ વાહ ડેરી. અને જો ભાઈ અમારી બેનનો કેવું છે, ખજૂરભાઈ આપણે ઘેર આવે તો રિએક્શન કેવું છે તમારું?
વિશ્વાસ નહીં થતો આવે.
વિશ્વાસ નહીં થતો ભાઈ કે અમારા ઘરે ખજૂરભાઈ આવે છે. તૈયારી થાય છે ખજૂરભાઈ આવવાના અને એમના છે ને પગલાં અમારે લઈ આવવાના છે. તો જો કમ્પ્લીટ આયોજિત કરે છે.
થોડો રાખો, ઓછો ઓછો રાખો.
જો ભાઈ એક્સાઇટમેન્ટ કંઈક અલગ જ છે. ખજૂરભાઈ અમારા ઘરે આવે છે, હે ને મમ્મી?
પેલો ના ગુલાબ.
ખજૂરભાઈ આવી ગયા છે અને એમની ગાડી જો ત્યાં દેખાય છે. અને અહીંયા મમ્મીને એમનું સ્વાગત કરવાનું છે મસ્ત. બાકી આ ચાલો ભાઈ જો ખજૂરભાઈ પેલી ગાડીમાં બેઠા છે અને એમને છે ને હમણાં ફોન આવ્યો છે એટલે વાત કરે છે, બરાબર. બાકી ચાલો ભાઈ જય માતાજી. જે ભાઈ તૈયારી ચાલી રહી છે.
કેમ છો? જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય અરે અરે, જય માતાજી. અરે જય માતાજી. જય માતા. મજામાં? જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા, જય માતાજી. મજામાં?
ખજૂરભાઈ આપણા ઘરે ભગવાન થઈને આયા છે.
અરે અરે અરે, બસ બસ બસ, રાજી રહેજો, મસ્ત રહેજો.
મમ્મી એટલે હા, મમ્મી હા.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અરે અરે, ખૂબ ખૂબ આભાર. અરે ઉપર ખૂબ ખૂબ આભાર બધાનો. સરસ સરસ.
જય માતાજી.
મજામાં? જય અરે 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 ભાઈ, સરસ સરસ.
હા
લાવો એક હાલ લાવો.
અરે ચંદ્રેશભાઈ
હીરા પેરા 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 બે સરપંચ પહેરાવો.
ચંદ્રેશ. હા,
બે ઓને પહેરાવો. જય માતાજી. ખૂબ આભાર.
ગોપાલભાઈ બેન.
અરે વાહ, સરસ. કેમ છો બધા? મજામાં?
મજામાં મજામાં મજામાં.
સરસ સરસ. શાંતિ?
ચાલો કરાવો, લાવ બાંધ.
બધા અહીંના જ છો?
હા,
બધા
ગોપુભાઈ દાદી.
કેમ છો? મજામાં?
મજા.
મજામાં મજામાં ભાઈ.
ચાંદલા
આવો અંદર આવતો.
કર્ણ થઈને આયા છો તમે, ભગવાન થઈને આયા છો મારા ઘરે.
ભગવાન.
પપ્પા,
ખુરશી
મમ્મી,
શાંતિ. સરસ સરસ.
ના, મેં મીઠું મૂકી દીધું ખરેખર.
બહુ સારું લોકેશન છે. આવી એકદમ કુદરતી સૌંદર્ય જગ્યામાં તમે છો, નેચરલ ભીડ ભાડ, ટ્રાફિક.
પણ લે છે અને
અહીંયા રહેતા છે ને બધાને શહેરમાં રહેવાનું મન થતું છે. અને જે શહેર વાળા છે ને અહીંયા રહેવાનું મન થતું. સારું.
એમનું બધું આ દક્ષા રેસીપીનું
ના, મતલબ હું જ્યારે આવ્યો ત્યારે તમે અંદર હતા.
દુકાનમાં.
ચાલો પ્રવાસે આવી ગયો એમ કહી શકાય ને?
હા,
પાવાગઢ, પાવાગઢ હતો, પાવાગઢ.
મેં એમ કીધું છે કે આપણે મહીસાગરમાં પહેલી વાર આવે છે એટલે મારે તો જવું જ પડે, કેમ કે મહીસાગરમાં આવે છે એટલે મારી યાત્રા 2 દિવસની ગેપ લઈને હું જાઉં છું ઘરે.
પણ આ છોકરાને મહીસાગર પ્રત્યે બહુ પ્રેમ હો. એની હરેક વાતમાં પહેલા કેમ છો મારું મહીસાગર, એટલે ગૌરવ તો આપણી જગ્યાનો હોવો જ જોઈએ.
શૂટિંગનું ગોઠવો તમે.
સરપંચ ગોઠવવા જેવું ખરું.
હજી અમારે ડેમ એ બધું કડાણા ડેમ એ બધું બહુ વિશાળ જગ્યા છે. અહીં નજીકમાં જ કડાણા બહુ મસ્ત
કડાણા ડેમ બહુ મસ્ત નેચર, શૂટિંગ માટે બેસ્ટ.
હા, તમે સારું કરો છો.
એટલે અમે બધું ગામડાની જે સંસ્કૃતિ જે છે ને એને થોડી ટકાવવાની કોશિશ કરી.
મેં જોયું તમે પેલું આ પેલું ના ના, પેલું કેન હતું એને કાપીને પોદળો.
પાવડા, ગામડાની
બહુ સરસ છે. પણ લોકોને તમે સારી વસ્તુથી અવગત કરાવો છો કે ને
એના પર કામ કર્યું. અને ઇન્સ્ટા પર તો ખાલી એ તો એક બે મૂકેલા મેન તો
સવારના 6 વાગ્યાના નીકળ્યા છે કે આપણે ખજૂરભાઈના દર્શન આજે કરવાના છે.
અમે 6 વાગ્યાના નીકળેલા.
કાલ રાત્રે બી આયા હતા.
પણ આજે ખરેખર આજે બધાને મળીને બહુ મજા આવી. અને મહીસાગરના અમે આજુબાજુનો રસ્તો જોયો અને બધું નેચરલ એટલું બધું સરસ છે કે તમે કોઈ ક્યારે બીમાર ન પડો.
આજે ગાય ભેંસો બધું છોડી દીધું.
નાના ભાઈ,
શું નામ છે આનું?
નાનું નામ.
15 તારીખ બોલ્યો
નાનો ફોન આવી
આપણે 20 તારીખની વાત હતી એ તો પછી
આને લઈને થોડું જવાય યાર.
ના જવાય,
અઘરું પડી જાય. ના ના, અને દૂધ નહીં પીવડાવતો.
હા, દૂધ નહીં પીવડાવે, સાચી વાત.
ના, ઓછું છે.
દૂધ નો પીવડાવે, પેટમાં જીવડા થઈ જાય એને.
અને એનો એક ખોરાક જ નથી.
કૂતરાનો ખોરાક દૂધ છે જ નહીં, એને દહીં જ ખવડાવવાનું. દૂધ પીવડાવજો ને ના, દૂધ
કરી દઈએ.
ચાલે.
ના ના,
થોડી થોડી ચા.
આ
હું ફોન કરું તમને.
નાકે કેવું લાલ છે.
હા, લઈ લે ગોપુ, લઈ લે.
હેલો, હા, આપી દો.
બહુ મજા આવી તમને બધાને મળીને, અને બસ અમારા વિડીયો જોતા રહેજો, આ બધાના વિડીયો જોતા રહેજો, કેમ કે અમે બધા તમારા માટે જ મહેનત કરીએ છીએ, એટલે સપોર્ટ કરતા રહેજો ને આવનારા સમયમાં અહીંયા શૂટિંગ કરવા આવશું.
મારે આ ઘરમાં જ શૂટિંગ કરવાની ઈચ્છા છે.
ખરેખર મસ્ત છે એકદમ નેચરલ.
કોમેડી સિરીઝ,
અને
હા, અઠવાડિયા માટે ઘર જોયો મારે.
આ એરિયામાં બધા ઘરો આવા જ હશે નહીં?
મોસ્ટ ઓફ. અને કદાચ મકાન બનાવી દીધા હોય ને તો આવું તો રહે જ,
આ મેઇન રહે
જે છે એ તો રહે જ એમ.
આમ જૂનું જ છે આજે અમે કઈ અપડેટ નહીં કર્યું ત્યારનું છે ને, બસ એ જ રાતે છે એવું છે, તમે જોયું ને આજે?
ના, બહુ સરસ છે.
દાદા વખતનું છે.
દાદા વખતનું છે.
અત્યારે આવું બધું જૂનવાડી ઘરો મળતા જ નથી કોઈને અત્યારે.
અત્યારે ખરેખર આવા ઘર છે ને, લોકો માગે એટલા પૈસામાં લોકો લેવા તૈયાર છે.
આમાં સુકૂન બહુ હોય.
હા,
સાચી વાત.
આ બધે મજા નાનું. તમે જાતે કેવા બધા?
હા,
ડામોર છે, એસટીમાં આદિવાસી.
અહીંયા તો જય જોહાર જ આવતું છે.
આદિવાસી.
બોલ.
ઓકે, ચલો દક્ષાબેન તમે આવી જાઓ.
શૂટની વાત કરે છે.
શું કરવાનું?
હા, એ
હા, ગોપુ શું કે ગોપુ બરાબર?
અને પાછું રીલ તો જોઈ જ તું.
પણ 2 મિનિટ શું વાત તો.
લો લો લો, આપે જો જાડે જાતે ઉતાર.
એમાં છે ને ભાઈ, મારા ઘરે કોણ આવ્યું છે ખબર? બતાવું તમને, ખજૂરભાઈ.
કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો ભાઈ, ખજૂરભાઈ મારા ઘરે આવી ગયા. મેં તમને બધાને કીધું હતું કે મારે મતલબ આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચાડજો, અને ખજૂરભાઈ મને સાયકલ પણ આપી અને હું યાત્રા પર હતો તો 2 દિવસની ગેપ લઈને ઘરે આવ્યો, કેમ કે મારા ઘરે ખજૂરભાઈ આવવાના હતા, એટલે 2 દિવસની ગેપ લઈને ઘરે આવ્યો છું. પાછો પણ કાલે સવારે નીકળીને આપણી ગુજરાતી યાત્રાને કન્ટિન્યુ કરશું. ખજૂરભાઈ, બે શબ્દ બોલશો?
ગોપુ, જેટલા પણ મહીસાગર જિલ્લામાં જેટલા લોકો છે, જે ઇન્ફ્લુએન્સર છે, યુટ્યુબર છે, આર્ટિસ્ટ છે, કલાકાર છે, આવા તમામ લોકોને સપોર્ટ કરજો. અમારા ગોપુભાઈ યાત્રાઓ કરે છે, તો જેટલા જેટલા લોકો યાત્રા કરે છે, સારી યાત્રા કરો. અને ખાસ તો રાત્રે તમે જે ટ્રાવેલિંગ કરો છો તો પોતાનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે તમે યાત્રા કરતા હો, ચિંતા તમારી પરિવાર લે છે, એટલે તમારા પરિવારનું પણ વિચારજો અને રાત્રે યાત્રા ટાળવાનું અને આખો દિવસ ભલે ગમે એટલી યાત્રા કરવી એટલી કરજો, બરાબર? જય માતાજી.
જય માતાજી.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આપણા ગુજરાતના ભગવાન એવા ખજૂરભાઈને મળ્યા છીએ. દરેકના મોટા ભાઈ કહેવાય છે. એ આપણા વિશે બે શબ્દો કહે.
તમામ લોકોને મહીસાગર જિલ્લો છે અને ખાસ તો
ખજૂરભાઈ જોડે બધા ફોટા પાડી રહ્યા છે આપણા ઘરે. ને જો એમની સ્માઇલ તો જો ભાઈ. ને અહીંયા જો અમારા દાદી બધા કાકીઓ, કેમ છો? આપણા ઘરે કોણ આવી છે? જય ભાઈ ખજૂરભાઈ આપે છે. અને હેલો ભાઈ, જય માતાજી. જો
અમારે એવું જ છે કે ડેરી ચાલે છે, એમાંથી જે ઇન્કમ થાય ને એમાંથી જ વાપરવાનું.
આપણે એરિયામાં કશું એવું હોય ને તો આ મારા લાયક રાત્રે 2 વાગે બી.
મારો નંબર છે જ ને?
નંબર તો આપણે તો પેલું વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ પર છે.
આપણા ઘરેથી જાય છે.
ચાલો ભાઈઓ, જય માતાજી.
ચાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અઠવાડિયું આવ્યો ને આઉટડોર.
કયું ગામ છે આ?
મહીસાગર એન્દ્રા.
કયું? એન્દ્રા.
ખજૂરભાઈ હવે આપણા ઘરેથી જઈ રહ્યા છે, તો એમની ગાડી જો ભાઈ, જય રણછોડ જાની દાદા. જો ભાઈ, આપણા ઘરે ભગવાનનો અવતાર થયો છે.
ચાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. જય માતાજી. હાય.
જય માતાજી. ચાલો, મળીએ હો.
જય માતાજી.
તો ધ્યાન કરજો.
પાકો પાકો, જય
સમુદ્રનું છે.
જય માતાજી.
તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વતનની ધરતી તમે પાવન કરી.
પ્રેમભાવ રાખજો, મળીએ પાછા.
હું હાલોલ રહું છું પણ આ મારું વતન છે.
હવે સ્પેશિયલ
અહીંયા આગળ આયા.
જય માતાજી, જય માતાજી.
તમને જ બહુ પડે.
જય માતાજી. હા, જય માતાજી. તો જુઓ, ખજૂરભાઈ હવે જઈ રહ્યા છે આપણા ઘરેથી. જો ભાઈ, મમ્મીની એક્સાઇટ જુઓ કેટલી ખુશ થઈ ગઈ છે. તાતા. જો ભાઈ, ગયા ખજૂરભાઈ.
એટલે હું વચ્ચે આવી ગયો.
અરે ના ના, ચાલે. જો ભાઈ, ખજૂરભાઈની ગાડી ગઈ છે અને જો પબ્લિક તો જો ભાઈ, ફૂલ પબ્લિક થઈ ગયેલી.
ચીન ડબાક ડમ ડમ તમે કરો એકવાર. તો ભાઈ ચાલો, ભારતીબેન ને દક્ષાબેન પણ એ બી આવેલા, તે હવે જાય છે બધા અને બધા હવે જાય છે ઘેર. જો આવેલા ગાડી લઈને. સારું ચાલો, આવજો, જય માતાજી.
નંબર તો છે ને ગોપુ?
હા છે.
હા, ધ્યાન રાખજો.
જો ભાઈ આ મહેમાન ગેસ્ટ આવેલા તો જાય છે.
હા ભાઈ, ધ્યાન રાખજો.
તમે આવો પણ.
અમે તો બીજા વખત આયા તમારે.
આયો આયો, અમે આવશું.
તમારા મમ્મી લઈને.
હા.
પૂરી થઈ જાય.
હા હા, આમ આવશું.
ડમડમ કહું.
હા ચાલો, ચીન ડબાક ડમ ડમ.